ઉપલેટા તાલુકાના સાતવડી ગામે ગઈકાલે ભારે વરસાદને લઈને ફુલઝર નદીમાં પાણી ફરી વળતા સંપર્ક વિહોણું બનેલ. ચોવીસ કલાક બાદ નદીમાં પાણી ઓસરતા રસ્તો થયો શરૂ. સાતવડી ગ્રામજનોએ જાતે અડધી રાતે રસ્તો બનાવી કર્યો ચાલુ. સાતવડી ગામે છેલ્લા અઢી વર્ષ થયા કોઝવેનું કામ ચાલુ હોય દર ચોમાસામાં ગ્રામજનો મુકાય છે મુશ્કેલીમાં. ગ્રામજનો કોઝવે ઉપર ભેગા થઈ ધારાસભ્ય જાગો જાગોના નારા લગાવ્યા. ગ્રામજનોએ રામધૂન બોલાવી કોઝવેનું કામ તાત્કાલિક પૂરું થાય તેવી પ્રાર્થના કરી. સાતવડીથી પાનેલિયા ઉપલેટા જવાનો એકમાત્ર રસ્તો છેલ્લા અઢી વર્ષથી ગોકળ ગાયની ગતિએ કામ ચાલુ હોય ગ્રામજનો ચોમાસામાં સંપર્ક વિહોણા બને છે. ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયા ક્યારેય ગામની મુલાકાત નથી આવ્યા હોવાનો દાવો કરતા ગ્રામજનો ગત ચોમાસામાં ફુલઝર નદી ઓવરફ્લો થતા ગામનો રસ્તો બંધ થતા ગ્રામજનોના ત્રણ દર્દીઓ સારવાર વગર મોત નીપજ્યાનો માજી સરપંચનો આક્ષેપ. પાનેલીથી સાતવડી વચ્ચે બનતો કોઝવેનો ડાયવર્ઝનમાં ફુલઝર નદીના પાણી ફરી વળતા રસ્તો ગઈકાલે બંધ થયેલ. સાતવડી ગામનો કોઝવે તાત્કાલિક કામ પૂરું કરતા ગ્રામજનોની માંગ. રિપોર્ટર જગમા સુવા, ઉપલેટા.
ધારાસભ્ય જાગો જાગો, અમારી માંગ પૂરી કરો, અમારી માંગ પૂરી કરો, અમારી માંગ પૂરી કરો, અમારી માંગ પૂરી કરો. જાગો ધારાસભ્ય જાગો જાગો, ધારાસભ્ય જાગો જાગો, ધારાસભ્ય જાગો જાગો, ધારાસભ્ય જાગો જાગો.
દૂધ દૂધ વાળા.
તમારું
મારું નામ હિતેન્દ્રસિંહ ઇન્દુભા વાળા.
હિતેશભાઈ, જે રીતે આ પ્રોજેક્ટનું કામ હાવ ધીમી ગતિએ ચાલી રહ્યું છે, ગ્રામજનોને કેવી તકલીફ પડે?
ગામજનોને તકલીફ પડી રહી છે. છેલ્લા જ્યારે નદી આવે ત્યારે ચોવીસ કલાક ગામ સંપર્ક વિહોણું. ગામ પોતાની રીતે સો ખર્ચે ડાયવર્ઝન કરી અને ગામને અવર જવર કરે છે.
ગામમાં જો ચોવીસ કલાક સંપર્ક વિહોણું બને તો ગામમાં કોઈ બીમાર પડે, ક્યાંય મોટી દુર્ઘટના થાય, કોઈ અકસ્માત થાય તો કેવી રીતે તમે જઈ?
ગઈ સાલે ગઈ સાલે જે અતિપૂર આવ્યું હતું ત્યારે ગામમાં એક કેસ ફેલ થયો અને એનું કોઈ સામગ્રી લેવા અમે પાનેલી જઈ શક્યા નહોતા.
હાલ જે રીતે આ કામનું વગર ગતિએ ચાલી રહ્યું છે, તમે અહીંના જે ધારાસભ્ય છે તેમને પણ કંઈક વાતચીત કરેલી તમે?
ધારાસભ્યને ત્રણ ફેરે રૂબરૂ મળી ગયેલા. આ બ્રાન્ચના નીરવ પટેલને અમે પાંચ ફેરે રૂબરૂ રાજકોટ જઈ સો ખર્ચે પેટ્રોલ બાળી આગેવાનો ગયા. આશ્વાસન સિવાય અમને કોઈ પણ વસ્તુ નથી આપ્યું. ધારાસભ્ય તો કોઈ જાતના ફોન રિસીવ કરતા જ નથી. ચૂંટાણા પછી આ ગામમાં આવ્યા નથી, આભાર વિધિ કરી નથી, એક પણ રૂપિયાની ગ્રાન્ટ નથી આપી, કોઈ પણ આગેવાનોના ફોન નથી ઉપાડતા.
હાલ જે રીતે ગઈકાલે ગામ સંપર્ક વિહોણું બન્યું હતું, પાણી ફરી વળ્યા હતા, કેટલી કલાક સુધી ગામ સંપર્ક વિહોણું રહ્યું હતું, ત્યારબાદ તમે શું કહ્યું?
ચોવીસ કલાક ચાર વાગે પૂર આવ્યું કાલે અને પછી વહેલી સવારે પાંચ વાગે ગામજનોના આઠ ટ્રેક્ટર જેસીબી પાનેલીથી ભરકી અને આ માર્ગ ગામને સો ખર્ચે કરેલ છે.
આમાં સ્કૂલે જવામાં વિદ્યાર્થીને કેટલી તકલીફ પડે?
વિદ્યાર્થીઓ આજની તારીખમાં નથી ગયા, આપ જોવું હોય તો આવી જાઓ. અને અહીંયા ડેરી, સરકારી ડેરી હાલે છે, એમનું દૂધ એમનો ડેરીના માલિકને બગડી ગયેલ છે.
મારું નામ મહિપાલસિંહ છે, ગામ સાતવડી છે. આ તમે જોઈ રહ્યા છો, આખું ગામ અત્યારે એકઠું થયું છે. સવારના પાંચ વાગ્યાથી અમે સો ખર્ચે ડાયવર્ઝન અત્યારે બનાવી છે. આમ તો જોવો તો છેલ્લા ચોવીસ કલાકથી ગામ સંપર્ક વિહોણું છે. આ પુલનું કામ ચાલુ છે, પુલનું કામ ચાલુ છે એને અઢી વર્ષ થઈ જશે, હજી છતાં કોઈ વસ્તુ પુલની તમે કામગીરી પણ જોઈ શકો છો. અવડો મોટો સ્લેબ છે, આપણે ઘરમાં પાંચ ઇંચનો સ્લેબ હોય તો પાણી નથી પડતું, અવડા મોટા સ્લેબમાં પાણી પડે છે. આમાં તમે કામ કેટલી ધીલી ગતિએ હાલે છે એ પણ તમે જોઈ શકો છો. ખાલી હવે બાકીમાં બાકી ખાલી બે દિવાલો જ છે, એ પણ નથી કરી શકતા. અને અમારે બીજો પ્રશ્ન એ છે કે અમારું ગામ આ એક જ રસ્તો છે અમારા ગામને જોડતો, ત્યાં જ્યાં અમારે અવર જવર કરી શકતા હોય. સ્કૂલે છોકરા અમે મોકલી નથી શકતા, મોકલી તો કોના હિસાબે મોકલી શકી, કઈ રીતના મોકલી શકી? અહીંયા છોકરાનું શું એમ અહીંથી કે ટપાડો તરત જ વરસાદ આવી જાય, થોડોક વરસાદ પડે તો અમારા ગામ સંપર્ક વિહોણું થઈ જાય. અમારી પાસે બીજો રસ્તો છે નહીં આનો, અને કરવું તો કઈ રીતના કરવું એમ તંત્ર કોઈ ધ્યાન દેતું નથી.
આ બાબતની રજૂઆત ધારાસભ્યને
ધારાસભ્ય તો આવીને એમ કહે છે કે અવડા ગામને આ ગ્રાન્ટની જરૂર જ શું છે એમ અવડા પુલને, એવી રીતના બોલે છે. અને અઢી વર્ષ થઈ ગયા, અઢી વર્ષની અંદરમાં અમારા ગામમાં એકવાર ધારાસભ્ય આવેલા નથી એમ.
હવે શું માંગ છે?
માંગમાં તો હું જલ્દી જલ્દી આ કામ પૂરું કરાવો એમ. અને હવે બધા કામ તો ઘણી બધી જગ્યાએ ચાલુ હોય તો તાત્કાલિક ચાલુ વરસાદે થાય છે, તો આમાં કેમ નથી થતું અમારા ગામમાં એમ?